ઓ રંગાઈ જાને રંગમાં, હો હરી તું રંગાઈ જાને રંગમાં. માની માની શોગન એક રૂપિયો છોકરાની ગુજામ નહીં રાખ્યો. આજ શું કરવાનું? અત્યારે ગોમમાં જો તો પણ છોકરાનો લોહી પીતે લોહી, પણ ડાઘ નહીં પડવા દીધો લુગડે મારા, ડાઘ નહીં પડવા દીધો ડાઘ. શું કરું? પૈસા લૂંટીને જા મારા પૈસા જ. છોકરાને ઘરે જઈ શું હાલું?
આજ તો આખા ગામમાં બૂમ પડાઈ નાખી. આટલો કલર વધ્યો હે અને આજ તો આખા ગામમાં બૂમ પડાઈ અને હમણે બે ત્રણ જણા રંજા વગર રહી ગયા છે ને, હમણાં ઓયથી નીકળશે. ઘેર હીરા જાતા હજી તો આપણે એમ રંજીત નાખવાના પૂરેપૂરા. હો, આપણે હોય બેહો બેહો ઠા ઓયથી નીકળે ને તો રંજા વગર નહીં મેળવાનું, પૈસા તો લેવા જ છે.
ઊંધા પાડી પાડી રમાડવા.
ઓવે આ તારી છોટો કાકો નહીં આવતા?
હું લાગે?
હમણે આ ઉભા. ઓ તારી ચો હેડ્યા.
એ વેરતા ને એટલે
ઓ
પૈસા લાવો, પૈસા
એટલે વેરતા ને લા.
લાવો.
રંગો ઊંધા પાડી પાડી રંગો રંગો રંગો.
એટલે
એટલે ભાઈ, એટલે રંગી ના છે લા.
એ બસ બસ બસ, મરી જાય. એ બસ લે, મરી જાય બસ. ચાય પૂછ્યા વગર હેડ્યા તા, આજ ધૂળેટી હે, રંગાઈ જાવ ખબર ના પડે.
એટલે તમને નથી ખબર, એટલે હું પેલા સગના ઘેર આવતો હતો.
અરે સો જવાનું જોઈએ, ઓય ધૂળેટી કરો.
એટલે કા કરેલા ભાઈ છે ભાઈ.
એ સગનો જોઈ ગયો હે.
લે હો, લે પૈસા લાવો તમે.
પૈસા ના હવે રંજા પર આવીને
પૈસા લાવો તો હજી વધારે કરજો.
એ બસ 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 બસ, રહેવા દે રહેવા દે રહેવા દે.
પૈસા તો રંગવાના તમને.
હે સગના ને ચમ જાતા હતા?
એટલે સગના ને ભેગો થયો હતો તો ધૂળેટી હતી કે તેમાં
હા, તો તમને ખબર ના પડે કે હવે આજે વાટ જોઈને બેઠા છીએ?
આવી જાઓ. અમને ખબર હતી વર્ષો વર્ષ બે હતા ને હું ને જાય બેઠા તમે તો.
કોણ એટલે આખા ગામમાં બૂમ પડાઈ દીધી હે આ માટી મેં.
એટલે તમે બૂમમાં બૂમ જ પડાવો છો એમ ને? એટલે તમે મને રંગવાન કરી કીધું તું.
એટલે આ ધૂળેટી હે ભલામણા.
એટલે હું હવે જાતો તો સગના એમને
એટલે સગનો ઘેર હે.
હવે ઘેર જ છે ને.
એક કામ કરો, આપણે બધાય જો આ તો એને રંજી નાખો, કલર માર્ક ઘણો છે.
હેડો લે.
સગના ને જાણ જો હોમે હી આવરો શિકાર.
લગ્નો તો નામ લેતા શેતાન આધા.
ઓ સગના કાકા,
એ વાડી નાખ બોય.
એટલે રંગો ને મને રંજો હો ને રંગો.
એ ના, શું ખાવું તમારે?
એ ખાવું કોઈ નહીં.
પાલે ખાવું કશું નહીં.
બસ રંગો વાળી કરો.
અલે અલે
રંગો રંગો લ્યા
રંગો અને
મારો
લા રંગો
રંગો રંગો બધા રંગો મારા કરતે.
ઓય રંગો જો બને ઠાને કેવા હે ગયા હી. એ બસ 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 બસ, આટલો ઘણો છે.
બધા
લા પણ રંગો લા, હવે બસ, હવે બસ, હવે બસ, બસ બસ. હવે કામ થઈ ગયું.
આ શું કર્યું લે તમે?
આ જબર કર્યું.
આ ધૂળેટી હે.
ધૂળેટી હતી, ધૂળેટી હતી.
એટલે તમે નતું કીધું તમારે જે ખાવું લઈ આવો, મને રંગવા લુગડો દે આલો.
એટલે અત્યારે ખાવાનું છોકરા ના હોય, રંગવાનું એનો શોખ હોય ઘણો.
આજ આખો દાડી છોકરાથી બસીને હેડતો તો હોય છે ભીડી ગયા મને તમે.
એટલે હું આમ ત્યાં આવતો તો મને જ ભીડાઈ ગયા છે, કોઈ વર્ષો ના બે હતા.
આજ 12 મહિનાનો તહેવાર હે. 12 મહિનાનો તહેવાર ના કરો તો કેવું લાગે કે તહેવાર કોઈ ના કરે.
એટલે આ કેવું કર્યું છે હવે? ખરાબ લુગડે ખરાબ કરે હોય જો મોઢું તારે જેવું નહીં રાખ્યું.
એટલે સગનો તો હજી કના બાકી છે, રંગો અને વધાર.
અરે રાજ એમ ના રંગાઈ લે, તું રવાજી બસ આ બસ બરોબર હવે રંગાઈ ગયું બસ.
આજ 12 મહિનાનો તહેવાર કહેવાય. બરોબર.
બરોબર ને? બરોબર ને?
એટલે હજી કન બીજો કલર બાકી તો નાખો.
બોલો કઈ મને તો રંગો
લો લો, હેપી ધૂળેટી.
બસ બોલાવો તો.
આટલો કલર રાખો.
એ કલર રાખજા લા, અમાર પેલા ડોહાન રંગવા જવાનું છે શીખર.
એટલે એ હું પારા પાસે જ જતો હતો પણ આ પારાને રંગવા પડશે.
હા, રંગવા તો પડશે જ ને.
હડો એ
હેડો ધોઈ લઈ લો
એટલે એ છોકરો, આ છોકરાને ઘેર મિલ.
તમે નીકળી દો.
એ
પારા સડકે છે તમે ગતું મહિના ક્યાં નીકળો?
તમે, નીકળો.
હડો પારા રંગવો છે.
છોકરો હવે આવતા નહીં તમે ચડે.
મારી બાઈની યોગન પારા ઢૂંઢા પાણી પારા પાવી રહ્યા છે મને દેખાય છે પાછું.
આપડી આ તો ગારમ ડબ્બો છે.
પારા પોણે વાલ્યું છે આ ધૂળેટી ના બદલે. એ ખબર નહીં કે
એટલે રંગવું ના પડે, ગામમાં રહી તો છોકરા રંજી નાખી.
આ શગનો અહીંયા આવશે ખબર નહીં, પણ હું શગે પારા પાસે જ જતો હતો.
ઓય એક કામ કરો, તું પારન બે હાથ પકડજે ને હું બે પગ પકડીને ગારમ ઉજેડશે.
હું કલર
આજ તો
બરોબર.
હું પેલો ગારો નાખીશ.
હડો હડો
આ તો ધૂળેટી ના આપણે ક્યાંય છે ને હાટી ના કઈ 12 મહિનાનો તહેવાર હે ને.
નાખી ના બરોબર છે.
કાકા, ધૂળેટી રમાડું તમને?
હા, અલ્યા અરે ધૂળેટી વાળા છે હમણાં એક કે પાવડે ખરેખર પૂરા ગળાની શોખન ભાઈ. હમણાં ઉભા પડે પાવડો છોડી દો, મને રમાડવાનું કીધું તો.
તો પણ એમની ગામમાં રમવા દો કે બધા આખો ગામમાં રમી રહ્યા છે, મન હોય તમે પાવા લાવ્યો રહો.
એ તો કે મારા ભલે તને પાવા લાયા છે ભાઈ, બાજરી નહીં બાબાની.
તો ધૂળેટી બધા આખા ગામમાં નહીં રમતો?
હા, અલા એ તો છોકરા નવરા હોય રમી, આપણે જો બે જણા નવરા છે.
તો હું એ છોકરું જ ગણાવું છું કે
પેલા છોકરો છે.
તો
અલ્યા તારે હવે તું લગન કરે એવડો મોટો થઈ ગયો હશે તો છોકરું છોકરું ધૂળેટી રમવું છે મને જોતો ખરી.
12 મહિને તહેવાર આવે છે, રમવા દેવો પડે, પાવડા ના પકડાવાના હોય આટલી ઉંમર.
પૂરા તાર ધૂળેટી રમવું છે ખરેખર ગળાની શોખે ના હવે ઊંધો પડે આવડતું હું જોઉં.
હવે ના, આમાં ના રમાય, કલર જોવે તો
ચમ તો ચમ તો સમો રમાય. અલ્યા કલર ના જો, અરે કલર પાકો કે હમરે ખબર પડે હમણાં.
પાવડો થોડું મને જેવા સોટા આવડે થોડું
પૂરા ખરેખર મગજ જતું રહ્યું છે, હવે મગજ જતું રહ્યું છે. ધૂળેટી નામ લઈને મગજ જતું રહ્યું છે. હમણાં ઉભા બને પાવડો ખા ખાઈએ પૂરા.
મારો થોડો પાવો નહીં જાવ.
ઓય ધૂળેટી રમવું તો ખરી હોય. એ પ્રિયંકા વગી બાજુ હું હમણાં પેલું પીધલામ જાય છે, હું વગી કરું છું. એ પૂરા હું આરી પાણી કરું છું તો હમણાં પાણી કરતો કરતો હેડી જાજુ. હા ઓય ધૂળેટી રમવા જ આવું જોવો તો ખરી, ગામમાં ધૂળેટી રમવું છે. ઓય તો ઊભા બડાના પાવડા સોડવા પડે તો મજા આવે. અરે ભૂરો કેમ ના જતો રહ્યો? અરે ભૂરા, આ ભૂરો નક્કી ધૂળેટી રમવા ગામમાં યાદ ગળાની શોખન હોત ને એવી ધૂળેટી રમાડો, એવી ધૂળેટી રમાડું ભૂરાને, એટલે ભૂરાને ખબર પડે કે કેવી ધૂળેટી રમાય તો આજ વરાય. બોણસ તો એકલો મિલી ગયો છે, પણ હોત ને એવો જબરદસ્ત ધૂળેટી રમાડો તું વરાય. ભૂરા ભૂરા તારી દશા સાથ હોત.
મારી બહેની શોગન પારાને તો ઉપાડી પાડી પસાડું. પારાને ખબર પડે કે શગનો આવ્યો અને ચીવી ઓળ ધૂળેટી રમી છે.
ઓણને ધૂળેટી તો ખતરનાક રમબી, પસાડી ગારામાં પસાડવાય.
મારે મન ધૂળેટી રમવાનું નતું, પણ તમે મને ધૂળેટી રમાડી એટલે આજ મને હરખ ચડી ગયો ધૂળેટી રમવાનો.
એટલે એ ધૂળેટી રમતા ભલા રમતા પેલો પાયો છે કદાચ એમ બાવડો નાનો હાથ થઈ જાય તો શું કરશે આપણે?
પણ તું પાવડો ધારી રાખજે, પેલો પાવડો માર, પેલો પાવડો
હા હા, સહી આઈડિયા છે. પેલા પાવર હતો, પાવર હતો.
બોલતા નહીં.
આ તો એને ગારામાં બુજેડી બુજેડી તાળ મેલો હે.
તું ઘર પાવડો કરી નાખું, તું ઘર ખબર પડે. અને
ચાલો એટલે એ ભૂરો જો મારો છે પોણી મિલી.
હે પારાબા
ઓય સગના, ઓલા રેલો છો, ઓલા શું કરે?
પાવર હશે
ના ના મો, ના ના હું બોતો તારે કોઈ દશી થવું નહીં.
અને ખોસો આજો પાણી હું બધું ખોસો.
ઓય અલા પણ આ તે હો કરી રે. એ અલા એ હું કરી
ધૂળેટી
અલા એ
હેપી ધૂળેટી.
કલર લગાવો.
એટલે આથી મને પલાળી દેશો. લા પાવડો શેઠો લાગશે.
પેલા મને પલાળ્યો.
તું મને
અલા
有人。
પાલા કેમ મને પલાળ્યો? હા, મેં તારો શું બગાડી દીધું?
અલા ધૂળેટી છે,
હા, મેં તારો શું બગાડી દીધું? હા, મેં શું બગાડી તારો? હા, મેં તારો કા બગાડી?
લા ડોલી
હા,
તમે ચપ્પલ નાખવા.
ભાઈ બોલાડ્યો. હા, બરાબર.
મારી બહેની છો
હા, બરોબર. એક વાત કહું, આપણે સગને કીધું તું મને પણ રહેવા દે. સગને મને એમ કીધું તું કે પારો માં ખેતરમાં એને પલાળી નાશ મિલ દો.
હા ખબર પડે.
અને લોકોને તો ઓય ડબોળે નેકમો બુજેડો. અલા પણ એ
લા વેડ, લા વેડ.
લે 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 લે.
લે.
અલા, ઓછા તો નહીં. ઓય, ઓછા કશું નહીં દેખાતું મારો.
અલા, મને નહીં દેખાતું.
ઓય, ઓય,
અલા, એ, અલા, માથે પડ્યો છે મો.
ચૂપ કશો.
લે એ ધૂળેટી રમવું છે? હા, બોલ
રમશો હવે?
ઓય,
બોલ, હવે મજા આવી છે.
મારી બધી અલા, કોઈ દેખાતું નહીં.
હા બોલ.
છોડ, ઓય.
હા, મારું નવદુર્ગા ડિજિટલ, હા.